હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો હું છું હજી અત્યારે મારા રૂમમાં છું. આગળ સ્નાન કરીને એકદમ રેડી થઈ ગયો છું. અને આજે છે શનિવાર. જો મિસાબેન વહેલા વહેલા ઉઠી ગયા હો આજ તો. જો એટલે જો આગળ મિશાને લઈને નીચે જઈશ, એ નાસ્તો બાસ્તો કરીને અને સીધા શોરૂમે ભાગશું પછી. આજે તો બે ગાડી અહીંયા છે કા?
હા, તો હું શોરૂમ ખોલું.
હા, ખોલો.
તું વાડીએ જાજે.
હા, લો, હું વાડીએ જઈ આવી.
આ તો એક રોટલી ખાઈ લે.
એક જ ખાવી છે આમે.
બે રોટલી.
હાલો, મિશાબેન ઉઠી ગયા છે. કેમ ઉઠી ગયા મિશા? તારે કપડાં ધોવા છે?
એ એ એ એ જો કાકા તો ગયા. તો મિત્રો, જો આપણે આવી ગયા છીએ ઘેરે. બપોરના 12:30 વાગ્યા છે અને જો મિશાબેન રમે છે. એ તે ખાઈ લીધું? એ મિશા, મોઢામાં નો નખાય હોય, મોઢામાં નહીં નાખવાનું બેટા. હા, એને જો ખાણી પીણી હાલે છે. જરાય નહીં.
મોઢામાં નહીં દીધું કેમ?
અડદની દાળ નહીં હોય, મારે નથી ખાવી. નહીં નહીં, હું ખાઈશ રોટલી
હા, જો બપેલા કઈ.
અને શ્રીખંડ અને સંભારો. શાક છે?
શાક નથી બનાવ્યું, દાળ છે.
દાળ છે, દાળ નથી ખાવી મારે. એમાં હતું ચીકુ કાઢ્યું.
આ તો આવડી ઠેલી આવી.
હા, એ હોય, હું વાડિયાથી લઈ આવ્યો એમાં.
અરે, આ તો ધોયેલી છે ઠેલી.
હાલો, કાકાને ટાટા કરી દો.
ટિફિન તો જો.
હે હા, કેમ? કા?
એ પપ્પી ખીજાતો તો મમ્મીને રાયડું નાખે.
હા, પછી
એટલે ઈ હમે હમે ખીજાય, રાયડું નાખે.
કોને? કપિલની સામે?
હા. પછી અમે સાઈન કપિલને કહી દે, પાસે તો ખીજાતો તો ખ્યાતિ ખીજાણે ઘરની બહાર કાઢી મૂકે, પછી રાયડ નાખીને પોતે જ રોવાય.
હા, મિશાના તો કામ એવા હે.
એટલે એને એમ કે હું કામ લેણી નાખે, એમ કહેવાનું એમ થાય.
આ ચકુ એ.
કેટલા કે વયા ગયા ક્યાં?
હાલો તો હવે જમવા બેસી જઈએ.
તો.